vadodara માં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન શહેરના નવલખી મેદાનમાં આયોજન કરવામાં આવ્યું છે. વિદેશથી આવેલા 38 પતંગબાજોએ અવનવી પતંગ ઉડાવી. દિલ્હી, કર્ણાટક, પંજાબના 18 પતંગબાજોએ તેમાં ભાગ લીધો. મોટી અને રંગબેરંગી પતંગોથી આકાશ ભરાઈ ગયું. થીમ બેઝ પતંગ બનાવીને શહેરીજનોને સંદેશો આપવાનો પ્રયાસ છે. શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમની પતંગ આકાશમાં ઉડી. PM મોદીના ફોટો સાથે વિકસિત ભારત સહિતની થીમ પર પતંગ ઉડી. VMC, ગુજરાત ટુરિઝમ અને જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે આયોજન કરાયું.
सो लास्ट ईयर और इस साल दोनों टाइम माहौल बहुत ही अच्छा रहा, बट इस बार बहुत ही ज़्यादा इंटरेस्टिंग है। एंड हम लोगों ने यहाँ पर स्टार्ट kite festival जुम्बा के साथ किया। सो मॉर्निंग थी, काफ़ी ज़्यादा ठंड थी, बट जुम्बा करते करते सब लोग स्वेट कर रहे थे। और जितने भी फॉरेनर्स आए हैं उनको गरबा म्यूज़िक पे, भांगड़ा म्यूज़िक पे हम लोगों ने मेनली ज़्यादातर सेशन करवाया। एंड उसके बाद यहाँ पे जो kites उड़ रही है वो काफ़ी डिफरेंट एंड बहुत इंटरेस्टिंग चीज़ है देखने के लिए।
Well, first of all, this is my very first time in India and also my first time at a kite festival. I actually haven't been to a kite festival before, but the ones I'm traveling with, they have a lot of experience. So everything is brand new for me. Everything is very colorful and exciting, and especially because I'm so far away from home here in India, so everything is new impressions. <laughs>
આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને પણ મારા હૃદય કમળના ઉદ્ગમથી અભિનંદન તથા આભાર વ્યક્ત કરીશ, કારણ કે તેઓના મુખ્યમંત્રી તરીકેના કાળ દરમિયાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓ શ્રી દ્વારા ગુજરાતના અને ભારતના સર્વાંગી વિકાસને વિશ્વના ફલક ઉપર સફળતાના ઐશ્વર્યથી સમૃદ્ધ બનાવવાની દીર્ઘદ્રષ્ટિ સાથે આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દેશ અને વિદેશની સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિને એકબીજામાં ઓતપ્રોત કરી અને આ વસુધૈવ કુટુંબકમની ભાવનાને પણ ખરા અર્થમાં ચરિતાર્થ કરે છે. હું vadodara શહેરના સૌ નાગરિકોને અને આજે આંતરરાષ્ટ્રીય અલગ દેશ વિદેશમાંથી ઉપસ્થિત અહીં સૌ પતંગબાજોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ચાલુ કરવામાં આવ્યો હતો. આજે આ પતંગ મહોત્સવના ભાગરૂપે vadodara ખાતે લગભગ 12 જેટલા દેશોના 37 જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે, સાથે 3 રાજ્યો, આમ બંને કુલ થઈને 55 જેટલા પતંગબાજો આજે પોતાના પ્રદેશની અલગ અલગ ટેકનિકથી બનાવેલી પતંગો કે જે ભારતમાં જોવા ન મળતી હોય અને એ લોકોની કલા અને સંસ્કૃતિનું પ્રદર્શન કરવા માટે આજે અહીં ભેગા થયા છે. આ પ્રસંગે શ્રીમતી પિંકીબેન સોની અને શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ, કલેક્ટર, કમિશનર તમામ લોકો અને કાઉન્સિલરો હાજરી આપી છે.
vadodara ના નવલખી મેદાનમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કઈ રીતના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં દેશ અને વિદેશના જે પતંગબાજો છે તે અહીંયા પતંગ ઉડાડતા નજરે પડી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો vadodara કોર્પોરેશન, જિલ્લા વહીવટીતંત્ર અને ટુરિઝમ વિભાગના સંયુક્ત ઉપક્રમે આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે કઈ રીતના દેશ વિદેશમાંથી અહીંયા પતંગબાજો આવ્યા છે. વિદેશથી 38 જેટલા પતંગબાજો અહીંયા આવ્યા છે, જેઓ અવનવી થીમ પર પતંગ ઉડાડી રહ્યા છે. જ્યારે દેશના દિલ્હી, કર્ણાટક અને પંજાબના 18 પતંગબાજોએ પણ આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લીધો છે. જે રીતના આપ જોઈ શકો છો કે જે વાદળ છે તે મસ્ત મોટી અને રંગબેરંગી પતંગોથી ઉભરાઈ રહ્યું છે અને જે રીતના અલગ અલગ થીમ બેઝ પતંગો બનાવી હાજર જે નાગરિકો છે તેમને એક મેસેજ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, 370ની કલમ, PM મોદીના ફોટોવાળી વિકસિત ભારત અને જે આઝાદી કા અમૃત મહોત્સવ સહિત અલગ અલગ જે થીમ છે તેના પર જે પતંગો છે તે બનાવવામાં આવી છે અને તેને ઉડાડવામાં આવી રહી છે. આ પતંગ મહોત્સવમાં vadodara શહેરના મેયર, મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર, ધારાસભ્ય, કોર્પોરેટરો સહિત અધિકારીઓએ ભાગ લીધો છે. સાથે જ વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં જે શહેરીજનો છે તેઓ પણ આ જે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ છે તે નિહાળવા માટે અહીંયા નવલખી મેદાનમાં અહીંયા એકત્રિત થયા છે. અને ક્યાંક ને ક્યાંક આ વખતની જે થીમ છે તે થીમ ખૂબ જ સરસ હોવાના કારણે જે લોકો છે તે લોકોને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં અહીંયા નિહાળવાની મજા આવી રહી છે. સાથે જ અલગ અલગ મેસેજ સાથે વિદેશી અને દેશના 3 રાજ્યના મળીને કુલ 58 જેટલા જે પતંગબાજો છે તે ખૂબ સારી થીમ પર અહીંયા પતંગ ઉડાડતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.